તો હાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ નાના ખુટવડા મામાની વાડીએ, જે 24 કલાકનો માંડવો રાખેલો છે માતાજીનો, મેલડીમાંનો. તો માતાજીના મેલડીમાંના દર્શન કરીએ અને માંડવાનો પણ આનંદ લઈશું. જય માતાજી, જય મેલડીમાં. તો આ છે રસોડું. ગામ ધુવાડો બંધ રાખેલો છે નાના ખુટવડામાં. જે માંડવામાં આવે એની માટે પ્રસાદી તૈયાર જ છે. તો હવે માતાજીના સામૈયા કરવા જવાનું છે આપણે. તો પહેલાં આપણે જે મેન મંદિર છે આ મેલડી માતાનું, ત્યાં જઈને દર્શન કરીએ. તો આ મેલડી માતાનું મંદિર છે ને ભાઈ, ધાડ ધાડા કામ કર્યા છે અહીંયા. હા, ઘણા આગેથી માનતાઓ આવે અને માતાજી એનું કામ પૂરું કરે. ને આ છે માતાજીનો લીમડો, લીમડા હેઠે બિરાજે છે માં મેલડીમાં. હજી હજી તૈયારી થાય છે. તો હવે આપણે જઈએ છીએ માતાજીના હામૈયા કરવા. રાવલદેવ ડાક વગાડે, વગાડતા જાય આગળ અને અમે હંદાસી વાહે. માતાજીના હામૈયા કરવા છે. માતાજીના હામૈયા કરી ને માંડવામાં બિરાજ છે માતાજી. ભુવા બધા ધૂણ છે અને તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. ભોળાનાથના મંદિરે થી માતાજીને લઈ જવાના છે.
આ જગદંબાને લઈ માતા તું જોગણી અને અમે જપીએ તમારો જાપ.
હે બાપ, ધરમ બોલો બાપ, મોબાઈલ જેવી જેવો બોલો બાપ.
એ બળે મારી મોમાઈ તારા દીવડા, એ માતાજી પરગટ લઈ આપોયા. ધાવડીને કે મારો ધીંગો ધણી અને મારે ધાવડી હોય તે માને રે બાપ. પણ ગોઠ મે બેસડીનો માતાજી ગોકીરો કર્યો. એ ઓલા ગોઠમાં વાલી ગાંડી ગાતરા પણ હાલ કહેવાનું મારી ગાંડી તને વધારે હોય નહીં. એ મારી આવકારામાં મારી ગાંડી મેલી હાલી આવતી. એ આ સોટીલો કે મારી ચામુંડા સોહામણો અને ઓલા કાંઠે બિરાજી માતાજી કોટડા પછી વાળા આંખમાં ઉડાડ્યા માલઈ નો આવતા. એ મારી ચોટીલા બંધાળની ચામુંડા
દીપકભાઈ વાળા ક્યાં છે? દીપકભાઈ વાળા. દાદા, મટી જાઓ.
હાલો, ત્યાં બે લો ઊભા. કે મારી ઓલા પરમારનું ઓલું જગતને રાખી દેવ ચામુંડા.
એ વિપુલ, એ વિપુલભાઈ, મોમાઈ કે મારો ધીંગો ધણી મારે મોમાઈ માને રામાતા બોલો.
હા હા, ચાલુ.
તો બધાને અમે બગાડ્યા, તો અમે વિચાર કર્યો કે અમે બે ભાઈઓ સામે સામા અબીલ ગુલાલે રમીએ. તો ફાઇનલી હવે આપણે માતાજીના સામૈયા કરીને આવી ગયા છીએ પાછા મંદિરે. તો હવે થશે માંડવાની શુભ શરૂઆત, જે 24 કલાકનો નોનસ્ટોપ માંડવો રાખેલો છે. માતાજીના ભેળિયા ગાવાના છે ને ભુવાને બધાને ધૂણાવવાના છે. તો આ માંડવાની થાંભલી રોપે છે. જે માંડવો પૂરો થાય પછી તે થાંભલીને વધાવી લેવાની હોય. આ બધા સામૈયાવાળા છે.
તો થાંભલી રોપાઈ જાય એટલે આપણે માંડવાની શુભ શરૂઆત થશે. જય મા મેલડી. તો આ બ્લોગ તમને સારો લાગે તો મારા વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય મેલડી માં લખજો.
એમાંય મારો ધાકર રોડનો ધણી આવી ગયો હતો, જાણે માંગડા વાળો.
આવજો મારા ભૂતડા.